10મી મે 2024, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શિષ્યે વેઠવા પડતા દુઃખોને પ્રસવ વેદના સાથે સરખાવે છે. વેદના માતા વેઠે છે, પણ જેવો બાળકનો જન્મ થયો કે માતા એ વેદના ભૂલી જાય છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલને પ્રસવ વેદના જેવો અનુભવ થાય છે. કરિન્થના ઇઝરાયેલીઓ પાઉલનો વિરોધ કરે છે. પાઉલને વેદના થઈ જ હશે. પાઉલને પ્રભુ દર્શન આપે છે અને પાઉલની સાથે હોવાનું વચન આપે છે. પાઉલની વેદના આનંદમાં પલટાઈ જાય છે અને કરિન્થમાં 1.5 વર્ષ ઈસુનો પ્રચાર કરે છે. ગલ્લીઓ અખાઈ પ્રાંતના ગવર્નર બને છે ત્યારે કરિન્થના ઇઝરાયેલીઓ પાઉલ ઉપર ગલ્લીઓની હાજરીમાં તૂટી પડે છે. પાઉલને વેદના થાય છે, પણ ગલ્લીઓ તો ઇઝરાયેલીઓની પાઉલ વિરુદ્ધની વાતો ધ્યાનમાં લેતા નથી. પાઉલ વેદના ભૂલી જાય છે. ઇઝરાયેલીઓ સભાગૃહના અધ્યક્ષ સોસ્તનેસને માર મારે છે, જેથી ગલ્લીઓ પાઉલ વિરુદ્ધ કાર્યવાહી કરે છે. પાઉલની વેદના શરૂ થાય છે, પણ ગલ્લીઓ તો ઇઝરાયેલીઓની આવી બધી હરકતોથી નિસ્પૃહ રહે છે. પાઉલ વેદના ભૂલી જાય છે અને કરિન્થમાં ઘણા દિવસ રોકાય છે. પાઉલ ઈસુના પ્રચાર કાર્યમાં પ્રસવ વેદનાનો અનુભવ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.